Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇનરવ્હીલ ક્લબ, રોટરી ક્લબ અને આદિત્ય બિરલા હોસ્પિટલના સહયોગથી દિવ્યાંગ લોકોને નિઃશુલ્ક કૃત્રિમ હાથ લગાવી આપવા માટે કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં 15 જેટલા લાભાર્થીઓને કૃત્રિમ હાથ લગાવી આપવામાં આવ્યા, જેથી તેઓને પોતાના રોજિંદા જીવનમાં આંશિક રાહત મળશે. વેરાવળમાં ઇનરવ્હીલ ક્લબ, રોટરી ક્લબ અને આદિત્ય બિરલા હોસ્પિટલના સહયોગથી આદિત્ય બિરલા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં દિવ્યાંગ લોકોને નિઃશુલ્ક કૃત્રિમ હાથ લગાવી આપવા માટેનો કેમ્પ યોજાયો હતો. જે લોકોએ અકસ્માતે કે અન્ય રીતે પોતાનો હાથ ગુમાવ્યો હોય તેમને માટે પ્રોસ્થેટિક હેન્ડ લગાવી આપવામાં આવ્યા હતા. આ સેવાનો લાભ લેવા માટે લગભગ 60 જેટલા લોકોએ પોતાનું નામ નોંધાવ્યું, જેમાંથી 15 જેટલા લાભાર્થીઓને હાથ ફિટ કરી આપવામાં આવ્યા હતા. આ તકે આયોજકોએ જણાવ્યું હતું કે આ કૃત્રિમ હાથની મદદથી માત્ર દર્દી જ નહીં પરંતુ તેના પરિવારજનોને પણ ફાયદો થશે, કારણ કે જે લોકોને હાથ ન હોય તેમની કાળજી લેવા માટે તેમના પરિવારજનો પણ તેમનું ધ્યાન રાખતા હોય છે, જેથી આ હાથ લાગવાથી તેઓ મોટાભાગના કામ હાથે કરી લેશે, જેને લીધે તેમના પરિવારજનોની પણ ચિંતા ઓછી થશે.